12 અને 13 એપ્રિલ 2025ની રાત્રે ગુજરાતના દરિયાકાંઠે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ આઈએમએલ નજીક ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએફ એ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશનમાં રૂપિયા 1800 કરોડની કિંમતનું 300 કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. ઓપરેશન દરમિયાન ડ્રગ્સની હેરફેર કરનારાઓએ કોસ્ટગાર્ડની હાજરી જોઈ બોટમાંથી ડ્રગ્સનો જથ્થો દરિયામાં ફેંકી દીધો અને ફરાર થઈ ગયા. કોસ્ટગાર્ડે દરિયામાંથી આ જથ્થો શોધી કાઢ્યો અને એટીએસને સોંપ્યો. જપ્ત કરાયેલા ડ્રગ્સની પ્રકૃતિ અને મૂળની તપાસ માટે ગુજરાત એટીએસ એ વિગતવાર તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ડ્રગ્સ આંતરરાષ્ટ્રીય દરિયાઈ માર્ગ દ્વારા ભારતમાં લાવવામાં આવ્યા હોવાની શક્યતા છે. ઓપરેશનમાં સામેલ અધિકારીઓએ જણાવ્યું કે આ મોટી સફળતા ડ્રગ્સ તસ્કરીના નેટવર્કને નષ્ટ કરવામાં મદદરૂપ થશે. હાલ આરોપીઓની શોધખોળ ચાલુ છે અને ડ્રગ્સના સ્ત્રોત અને વિતરણ નેટવર્કની વધુ માહિતી મેળવવા તપાસ ઝડપી કરાઈ રહી છે. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં કરુણા મંદિર ખાતે ગુજરાતનું પ્રથમ સીએનજી ડોગ સ્મશાન રૂપિયા 30 લાખના ખર્ચે બનવા જઈ રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા બનાવાતા આ સ્મશાનમાં મૃત કૂતરાઓ, ખાસ કરીને પેટ ડોગ્સ અને સ્ટ્રીટ ડોગ્સની અંતિમ ક્રિયા માટે સીએનજી ભઠ્ઠીની સુવિધા હશે, જે એકસાથે બે કૂતરાઓના અંતિમ સંસ્કાર કરી શકશે. નાગરિકો પોતાના પેટ ડોગ્સના અંતિમ સંસ્કાર માટે આ સુવિધાનો ઉપયોગ કરી શકશે, જેના ચાર્જ આગામી દિવસોમાં નક્કી થશે. એએમસીએ શહેરના 50,000 પેટ ડોગ્સમાંથી 5500નું રજિસ્ટ્રેશન કર્યું છે અને સ્ટ્રીટ ડોગ્સની સંખ્યા પણ નોંધપાત્ર છે. અમરેલીના સાવરકુંડલામાં 13 એપ્રિલ 2025ના રોજ રાત્રે એક વિચિત્ર અકસ્માત બન્યો, જ્યાં રાજકોટ ભાવનગર હાઈવે પર શંકર ચોકડી નજીક એક અર્ટિકા કાર ડિવાઈડરની લોખંડની એંગલ સાથે અથડાઈ. આ એંગલ કારના આગળના ભાગમાંથી આરપાર થઈ ગઈ, પરંતુ સદભાગ્યે કારમાં સવાર પાંચેય લોકોને કોઈ ઈજા થઈ નહીં અને તેઓ સુરક્ષિત બચી ગયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી અને અકસ્માતનું કારણ ઝડપી ડ્રાઇવિંગ હોવાનું પ્રાથમિક તારણ છે. બનાસકાંઠામાં 14 એપ્રિલ 2025થી આગામી 3 દિવસ માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, કારણ કે મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં ગરમીનો પ્રકોપ વધશે, જેના કારણે લોકોને બપોરના સમયે બહાર નીકળવામાં સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે.